વાઘોડિયા પોલીસે ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. વાઘોડિયા ટાઉનમાં પોલીસે નશાકારક માદક પદાર્થ વનસ્પતિ ગાંજાના જથ્થા સાથે વડોદરાના એક ઇસમની અટકાયત કરી છે. વાઘોડિયા ટાઉનમાં ખંધા રોડ પર મેલડી માતાજીના મંદિર સામે નગરી તરફ જવાના રોડ નજીક ખાંચામાં એક શંકાસ્પદ ઇસમ પાસે ગાંજાનો જથ્થો હોવાની બાતમી વાઘોડિયા પોલીસને મળી હતી, જેના આધારે પોલીસે રેડ કરી તપાસ હાથ ધરી હતી. પોલીસે વડોદરા શહેરના ઇબ્રાહીમ સાની ચાલી, એમઈએસ હાઈસ્કૂલની પાસે અજબડી મિલ વિસ્તારના રહેતા યાકુતપુરાના અનવર હુસૈન ગુલામ રસૂલ મંસૂરી, ઉંમર આશરે બાવન વર્ષની અંગજડતી કરતા તેની પાસેથી નશાકારક માદક પદાર્થ વનસ્પતિજન્ય ગાંજો એકસો અઢાર પોઈન્ટ ત્રીસ ગ્રામ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા પાંચ હજાર નવસો પંદર થાય છે. ઉપરાંત રૂપિયા એકસો સડસઠ રોકડ મળી કુલ રૂપિયા છ હજાર બ્યાસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછમાં ખુલાસો થયો હતો કે આ ગાંજાનો જથ્થો સુરતના શખ્સ પાસેથી મેળવી તે છૂટક વેચાણ કરતો હતો. આ બાબતે વાઘોડિયા પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ અનવર હુસૈન મંસૂરી તથા સુરતના શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.